જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની ક્રેટા ગાડી જોઈ રહ્યા છો, Hyundai Creta diesel એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ આ ક્રેટા ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈને તમે ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 75,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, 2017નું મોડલ છે ગાડીનું. વર્ઝન વિશેની વાત કરી દઉં તો 1.6 SX version જોવા મળી રહેશે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ક્રેટા ગાડીમાં. ડીઝલ એન્જિનમાં ગાડી છે, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. 2017નું મોડલ છે ગાડીનું, વન ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે આ ક્રેટા ગાડી તેની વાત કરી દઉં તો આ ક્રેટા ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ક્રેટા ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ક્રેટા ગાડીની કિંમત 8,25,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે બી રૂબરૂ ગાડીની મુલાકાત લેશો ત્યારે કિંમતમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે ક્રેટા ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Creta વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ક્રેટા વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. પાર્સિંગ GJ 16નું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને બેસ્ટ ઓફર જાણી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે, ક્રેટા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. મિત્રો, તમારે બીજો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો